અરવલ્લીથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. અરવલ્લીથી સમાચાર જણાવી દે, બ્રેકિંગ ન્યૂઝ સામે આવી રહ્યા છે. ધનસુરામાં ખેડૂત પરિવાર સાથે ઉપવાસ આંદોલન પર. તાલુકા પંચાયત કચેરી ખાતે શરૂ કર્યું ઉપવાસ આંદોલન. Ghanshyambhai પટેલ નામના ખેડૂત ઉપવાસ આંદોલન પર બેઠા છે. ધનસુરાનું ગટરનું પાણી તેમના ખેતરમાંથી જતું આવવાથી ખેડૂતને આર્થિક નુકસાન, સરકાર દ્વારા વળતર આપવામાં આવે તેવી માંગ. ખેડૂત પત્ની અને બે બાળકો સાથે ઉપવાસ આંદોલન પર. મહત્વના સમાચાર જણાવી દે, અરવલ્લીથી ધનસુરામાં ખેડૂત પરિવાર સાથે ઉપવાસ આંદોલન પર બેઠા છે. તાલુકા પંચાયત કચેરી ખાતે શરૂ કર્યું ઉપવાસ આંદોલન. ત્યારે Ghanshyambhai પટેલ નામના ખેડૂત ઉપવાસ આંદોલન પર છે. ધનસુરાનું ગટરનું પાણી તેમના ખેતરમાંથી જતું હોવાથી ખેડૂતને આર્થિક નુકસાન, સરકાર દ્વારા વળતર આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ખેડૂત પત્ની અને બે બાળકો સાથે ઉપવાસ આંદોલન પર છે.
એના વિશે ચર્ચા કરવાની થોડી.
મારી જમીન ધનસુરા પંચાયતના હેઠે વચ્ચે આવેલી છે, જે અમારી જમીનની વચ્ચેથી ગટર જાય છે, જે ગટર 20-21 વર્ષથી લીકેજ હોવાના કારણે જે મારી જમીનની ફળદ્રુપતા ગુમાવી ચૂક્યો છું. સરકારશ્રીને મારી વિનંતી છે કે મારું જે નુકસાન થયું છે એનું વળતર અને ગટરને સીધા ઉપર સાઈડમાંથી ગટર કાઢવામાં આવે અને મારું જે નુકસાન થયું છે એની ભરપાઈ સરકારશ્રી કરે એ વિનંતી છે મારી.
આજે શું કાર્યક્રમ કર્યો?
હા,
આજે શું કાર્યક્રમ કર્યો?
આજનો જે કાર્યક્રમ છે ગાંધીજીના માર્ગે ઉપવાસ આંદોલન મારા પરિવાર સાથે હું અહીંયા કરું.
સુરતના પુણા ગોડાદરા રોડ પર આવેલી કેપિટલ સ્ક્વેર